મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા મા અંબેના ધામ જતા પગપાળા પદયાત્રીઓ માટે માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ બનાસકાંઠા સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા ભાદરવા મહિનામાં મા અંબેના ધામ અંબાજી ખાતે ભરાતા મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે સતત 3 વર્ષથી માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પ કરી રહ્યા છે. ત્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જે સરાહનીય. જ્યારે આ વર્ષે અંબિકા સુપર માર્ટની સામે જલોત્રા હાઈવે ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી મધુગીરી મહારાજના વરદહસ્તે રિબિન કાપી આશીર્વાદ સાથે પગપાળા પદયાત્રી સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં મહાકાલ સેના બનાસકાંઠાના પૂર્વ અધ્યક્ષ શ્રી આઈડી રાજપૂત, પૂર્વ વડગામ તાલુકા સરપંચ એસોસિએશનના અધ્યક્ષ શ્રી ભગવાનસિંહ પી સોલંકી, બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેનાના અધ્યક્ષ શ્રી શૈલેન્દ્રસિંહ વાઘેલા, ગુજરાત પ્રદેશ મહાકાલ સેનાના ઉપપ્રમુખ શ્રી અશોકસિંહ વાઘેલા દ્વારા દીપ પ્રાગટ્ય કરી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવેલ, જેમાં આવેલ સૌ મહાનુભાવો તેમજ દાતાશ્રીઓ અને માઈ ભક્તો દ્વારા મા અંબેની આરતી ઉતારી આશીર્વાદ લીધેલ. જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા આવેલ મહાનુભાવો તેમજ દાતાશ્રીઓને મહારાણા પ્રતાપની સ્મૃતિ ચિહ્ન અને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવેલ. જેમાં આવેલ સૌ મહાનુભાવો, દાતાશ્રીઓ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ દ્વારા મા અંબેના ધામ પગપાળા જતા માઈ ભક્તોની સેવાના સંકલ્પ સાથે જય જય અંબે બોલ મારી અંબેના નાદ સાથે પગપાળા જતા પદયાત્રીઓના સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપનો સેવા કેમ્પનો આજે માના ધામમાં જતા પગપાળા યાત્રિકો માટે અમે આજે ખુલ્લો મૂક્યો છે. આજની અમારી સેવા છે મેડિકલ સેવા, માછલી મસાજ છે, કોઠાની સ્પેશિયલ પહાડી ચા છે, મિનરલ પાણી છે અને ચા નાસ્તો પણ અમે રાખ્યો છે. આ વખત અમારો સતત ત્રીજા વર્ષમાં પ્રવેશ છે. એના સિવાય પણ મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બહુ બધી સેવા કરે છે, કારણ કે અમારા જે સંગઠન છે એમાં નથી કોઈ હોદ્દો, નથી કોઈ ધર્મ, નથી કોઈ સમાજના વાડા, માત્ર એકતાની મિસાલ લઈને અમે નીકળ્યા છીએ. માત્ર અમારો એક જ ઉદ્દેશ્ય છે સેવા, સેવા અને સેવા, સેવા જ કરવા માટે અમે નીકળ્યા છીએ. અને મેં અહીંયાથી અમારા જે સ્વયંસેવકો છે તે બેગો ભરીને ઘરેથી નીકળી અહીંયા આવી ગયા છીએ. હવે છેલ્લા 6-7 દિવસ સુધી અહીંયા માત્ર માની સેવા કરવાની, ઘરે પણ નથી જતા. અમે અમારો કામ ધંધો બધું છોડીને અહીંયા આવ્યા છીએ માના ભક્તોની સેવા કરવા માટે. એના સિવાય બી અમારી સેવાકીય પ્રવૃત્તિ છે બ્લડ ડોનેશનની, જે અમારું આજ સુધીનું આખા ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં 1350થી વધુ બોટલ અમે મદદ કરી ચૂક્યા છીએ આખા ગુજરાતમાં. જેને અમે ઓળખતા પણ નથી એમનો બી રાતે 2 વાગે કોલ આવે તો બી અમે ઊભા થઈને એમને બ્લડની મદદ કરીએ છીએ. એના સિવાય અમારે દર દિવાળી પર અમે મીઠાઈનું વિતરણ કરીએ છીએ છેલ્લા 4 તાલુકામાં, જેમાં દોતા હોય છે, પાલનપુર હોય છે, વડગામ હોય છે, અમીરગઢ તાલુકો હોય છે અને આ વખત તો સતલાસણા તાલુકામાં પણ અમે મીઠાઈનું વિતરણ અને ફરસાણનું વિતરણ કર્યું હતું. સ્લેમ વિસ્તારના જે બાળકો છે એમને અમે દત્તક લીધા છે 75 બાળકો, જેમને તમે જઈને સર્વે કરશો તો એ કહે કે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ અમને પુસ્તકો, પેનો, બેગ તમામ વસ્તુઓ અમને પૂરી પાડે છે. અમારે તે સિવાય અમારી સેવા છે ભૂખ્યા સુધી ભોજન પહોંચાડવાની, કે જે વધેલ ભોજન હોય તે અમે લાવીને જરૂરિયાતમંદ સુધી પહોંચાડીએ છીએ. પક્ષીમાળા આ વખતે 5000 પક્ષીમાળા અને 5000 કુંડાનું મેં વિતરણ કર્યું હતું, નિઃશુલ્ક વિતરણ કર્યું હતું પાલનપુર અને વડગામ તાલુકામાં.
તેના સિવાય પણ અત્યારે અમારી પ્રવૃત્તિઓ વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય કે ભાદરવી પૂનમી જતા પગપાળા યાત્રિકોનો સેવા કેમ્પ હોય, અનેક સેવાઓ અમે કરીએ છીએ. માત્ર અમારો ઉદ્દેશ્ય સેવા, સેવા અને સેવા જ છે. આપ પણ જોડાઈ શકો છો અમારી સાથે સેવા માટે.
પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠા જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત છેલ્લા 3 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. અમારો આ ત્રીજા વર્ષનો ત્રીજો કેમ્પ છે. દર વર્ષની જેમ આ વખતે પણ અમે માછલી મસાજ, મિનરલ પાણીની વ્યવસ્થા, ચા પાણી, નાસ્તો, મેડિકલ સેવા તેમજ વિશ્રામ, આ બધાનું જ આયોજન અહીંયા કરેલું છે. અને તેની સાથે સાથે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ, જેમાં કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી, કોઈ હોદ્દો નથી, બધા જ સ્વયંસેવકો જોડે મળી, સાથે મળી અને આ સમગ્ર કેમ્પનું અમે સંચાલન કરીએ છીએ. તેમજ વિવિધ અલગ અલગ પ્રવૃત્તિઓ પણ કરીએ છીએ. સ્લમ વિસ્તારની અંદર ગરીબ બાળકોને મીઠાઈ વિતરણ, દિવાળી પર ચોપડા વિતરણ, તેમજ વડગામ તાલુકાની અંદર કોઈના ઘરે પણ સારા અથવા ગમે તે કામના પ્રસંગમાં વધેલું જે ભોજન છે એ ભોજન પણ નિઃશુલ્કપણે એમના જોડેથી લઈ અને અમે ગરીબ વિસ્તારની અંદર પરિવારોને જરૂરિયાતમંદ સુધી અમે પહોંચતું કરીએ છીએ. અને મા ભગવતી આ રીતે જ અમારા બધા સ્વયંસેવક મિત્રોને આશીર્વાદ આપે કે અમે આનાથી પણ સારામાં સારું સેવા કાર્ય કરતા રહીએ. અસ્તુ.